તો કોંગ્રેસે વીએસ હોસ્પિટલ કેમ્પસમાં બનેલી નવી હોસ્પિટલના ખાનગીકરણનો વિરોધ કર્યો છે. કોંગ્રેસ દ્વારા કાળા ફુગ્ગા ઉડાવીને વિરોધ કરવામાં આવ્યો, ત્યારે પોલીસે એસજી હાઈવે પરથી કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી. કોંગ્રેસ શહેર પ્રમુખ શશિકાંત પટેલ સહિતના કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા કિશન. કિશન, શું કહી રહ્યો છે કોંગ્રેસનો વિરોધ? તો એસજી હાઈવે પરથી સોલા પાસેથી કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. તે લોકોએ કાળા ફુગ્ગા ઉડાવીને વિરોધ દર્શાવ્યો છે. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ સહિત કાર્યકરોની અટકાયત કરવામાં આવી. નવી વીએસ હોસ્પિટલના ખાનગીકરણનો વિરોધ કરવામાં આવ્યો છે. કાળા ફુગ્ગા ઉડાવીને કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ દર્શાવ્યો છે. સાથે જ સ્લેટ પેન ઉપર જે પાટીપાટ છે તેમાં કંઈક લખાણ પણ લખવામાં આવ્યું છે. પોલીસે તમામ લોકોની અટકાયત કરી છે. તો કાળા ફુગ્ગા લઈને તે લોકો વિરોધ દર્શાવી રહ્યા છે. કાળા ફુગ્ગાઓ તેમણે ઉડાવ્યા હતા અને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો, ત્યારે પોલીસે તે લોકોની અટકાયત કરી છે. નવી વીએસ હોસ્પિટલના ખાનગીકરણનો વિરોધ કોંગ્રેસના કાર્યકર્તાઓ દર્શાવી રહ્યા છે. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ સહિત કાર્યકર્તાઓએ વિરોધ દર્શાવ્યો છે. વીએસ હોસ્પિટલના ખાનગીકરણને લઈને કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો છે. કિશન, કોંગ્રેસનો વિરોધ શું કહી રહ્યો છે?
લાંબા સમયથી જ્યારથી નવી બિલ્ડિંગ એટલે કે જે સરદાર પટેલ હોસ્પિટલ છે તેનું ઉદઘાટનની જાહેરાત થઈ તે પહેલાથી કોંગ્રેસ વિરોધ કરી રહી છે. તેની માંગ છે કે જૂની વીએસ હોસ્પિટલ અને જે તેની સેવાઓ છે તે ચાલુ રાખવામાં આવે અને તે જ વાતને લઈને કોંગ્રેસનો વિરોધ હતો. તો કે આજે કાળા ફુગ્ગા અને તમામ જગ્યાએ કોંગ્રેસે ચક્કાજામ કરી અને વિરોધનો કાર્યક્રમ રાખ્યો હતો, પરંતુ તે તમામ કોંગી આગેવાનો છે, જે શહેર કોંગ્રેસ પ્રમુખ હોય, ધારાસભ્ય શૈલેષ પરમાર હોય અને જે તેમના તમામ કાર્યકર્તાઓ છે તેમની પોલીસે અટકાયત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 4 વાગ્યાના અરસામાં અમદાવાદ ખાતે હોસ્પિટલનું લોકાર્પણ કરવાના છે, તે પહેલા પ્રકારે વિરોધ નોંધાવ્યો હતો અને જોકે તમામની અટકાયત કરવામાં આવી છે.
જી, આભાર.